જય માતાજી, જય પરશુરામ. આપણે જઈ રહ્યા છીએ કડીથી મા ભરમણી માએ સિકોતર માએ દર્શન કરવા. જે યુટ્યુબમાં ચેનલ છે જય હો મા, એને સપોર્ટ કરજો. અને આજે જઈ રહ્યા છીએ માતાએ વઢવા દર્શન કરવા અને હોયલા સિકોતર માએ દર્શન કરીશું. તમને મિત્રો લાઈવ દર્શન કરાવીશું. તો હાલ આપણે ભીલડી, ભીલડીથી હોયલા જઈશું, હોયલાથી વઢવા દર્શન કરી અને લાખણી જઈશું ગેળા હનુમાને, અહીંયા પણ તમને દર્શન કરાવીશું. જય માતાજી, જય પરશુરામ. આજનો બ્લોગ છે અને આજ ચૌદશ છે, મા જગદંબાનો દિવસ છે, એટલે આપણે જઈ રહ્યા છીએ સિકોતરમાં દર્શન કરવા ભરમણી માતાએ. અને જે વિડીયા મૂકું છું એ વિડીયા. જય માતાજી. આપણે હોયલા ગામમાં પહોંચી ગયા છીએ, સિકોતરમાના દર્શન કરીએ. જય માતાજી. જય માતાજી. આપણે હોયલા મંદિરે આવી ગયા છીએ, માતાજીના સિકોતરના દર્શન કરીએ. જય માતાજી. જય શ્રી આપણે પહોંચી ગયા, માતાના દર્શન કરીએ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી હર, જય ગોગા, જય શ્રી જય મારી હવનું હારું કરજે, ભલો કરજે. જય મારી ભગવતી, જય શ્રી ગુતર. હે મા લાજ રાખશે, રક્ષા કરજે, ક્ષમા કરીને દયા રાખશે, હવનું હારું કરજે. ઝાડ ફૂલો લઈને લાખો ફોટો હોય છે કેમેરાથી, હા કોડામ કેમેરો એટલે ડાયરેક્ટ.